તો રાજકોટ અત્યારે હરાજીમાં અત્યારે લોચા હાલે છે એને એસઓપી ફોરેન ની મૂકી મનસુખભાઈ આજે એસઓપી હોય ને લાયસન્સ

અરે ફટકાયરુ છે ભાઈ court તો હું કીધું તો એને બસ SOP હળવી કરી છે SOP હળવી કરી હતી બરોબર અમારી ધારણાની તૈયારી છે હવે આમાંથી તમારી સલાહ જોઈએ છે હર સંઘવી મળી આવ્યા છે ભુપેન્દ્રભાઈ ને મળી આવ્યા છે ઓકે બરોબર

સવાર માં લાયું ખરાઈ થઈ જતી ચકડોળ ચેકિંગ થઈ જતા પણ દાખલા તરીકે રામોદની સીમમાં ક્યાંક બે કિલોમીટર સેટે એક ખેતર કોક નું રાખવું હોય એમાં મંડપ કરવું હોય તો આરસીસી કરવું ત્રણ ફૂટ નો ખાડો ચાલી બાય ચાલી નું એમાં ઉભો કરવો હવે આ વાપર થાય નિયમો માં બરોબર અને તમારી મદદ ની જરૂર પડશે તમે કયો તો અમે રૂબરૂ મળી હવે એમાં એવું છે ભાઈ કે તમે જે વિષય ઉપર લઈને આવો મારા માનવા પ્રમાણે નામદાર કોર્ટ હાઈ કોર્ટ હોય ને તો હાઈ એમાં તમને નિર્ણય દીધા વગર ના રે ઓકે હા પણ મૂળ કોઈ ગયા નથી એવું મારું માનવું છે બરાબર છે બાકી તમે સરકાર માં જાવ તો એમાં તો હું સરકાર માં તો અટાણે આવડે લોકો ને આ ગમે એ આ ઓલું જે ઓલું હમણાં ઓલા બાળકો નું ઓલું અગ્નિકાંડ થયું હા

હા એ નઈ એટલે એને પછી આ ડંડી કો ઊભો કરી દીધો એના એનાએ ને જાય એમ નકર આ ટકડોડ નરી ને તો શું છે એમાં કઈ એવું છે નઈ પણ હવે મુદ્દો એમાં તમે છે ને તમને કોર્ટ રાહત આપે કે ભાઈ એવું નો ન કરો નાડવું કરો હા આ ચાલીબાઈ ચાલુ નું છે ને એવું નઈ પણ ચાર ખાંભા ભરી દેવાની એવું તમને કરી દે ને એટલો તમને રાહત કરી દે કોર્ટ કેમ કે એની અંદર જાવ ને

સરકાર સુધી સર છે આ અત્યારે આવું બધું કરતા રે પ્રજા એનાથી નારાજ થાય તમે તમારું કોઈ કામ કરતા હોય તો કે ભાઈ ફલાણો ભાઈ બહુ સારો હમ મારા માનવા પ્રમાણે કોઈ છે ને તમે દસ પંદર જણા તમારા એસોસિયેશન વતી ઓકે સાહેબ ને મળશો તો પણ થઈ જાય અને મુખ્યમંત્રી ને મળો ને આપડે મળ્યા નથી આ બધી વાતો કેવી બારોબારી ની છે અમુક ઠેકાણે શું છે ઘણાય માણહ ખાલી આચાર વિચાર જોઈ નિર્ણય લઇ લે લા ભાઈ ઓલો છે પણ તમે એને મળ્યા એના સુધી ગયા તમે એના સુધી જાવ તમે એના મગજ માં વાત લેવાડો એટલે તરત જ સરકાર ને મગજ માં આવે પણ આપણે વાત કરી શકતા નથી આપડે બારો બાર મીટીંગ કરી ને એનાથી હું મતલબ બરોબર છે બાકી તમે association વાળા છે એમાં collector ને સરકાર ને રજૂઆત કરો રજૂઆત કરો પેલા રજૂઆત કોઈ કરી હોય જેના કાગળો ગોતો કોઈ રજૂઆત કરી હા ઈ રજૂઆત નો કરી હોય રજૂઆત કરી ને રજૂઆત ના આધારે તમે કોર્ટ માં જાવ નામદાર અમે આ બધી કર્યું તો પણ અમને અમા ન્યાય નથી મળ્યો હમ અમાર આ પોઝિશન છે ને અમારી રોજી રોટી આની માથે છે હમ તો તત તમારે થાય હમ પણ આપણે એવું કઈ કરવાનો હોય આપણે શું કરીએ આવી રીતે વાતો કર્યા કરી એટલે વાતો કર્યા કઈ થાય ની ભાઈ કઈ વાંધો નહીં મનસુખભાઈ તમારી જરૂર પડશે

કે હું આમાંથી સચિવ ને બોલાવી રજૂઆત અમારે કમિટી માંથી ધોરાજી અશોકભાઈ સોંદરવા છે અરવિંદભાઈ બગડા છે રૂબરૂ મળવા આવશું કઈ વાંધો જોઈ લેશું માનવા પ્રમાણે છે ને ભાઈ થઈ જશે એવું છે કેમ ને ભલે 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 અરે જો હજી તમારે અગાઉ તમારે આપડે જે કઈ છે એમાં તાત્કાલિક કરવા જવું તો ના થાય તમારે હજી મેળા ને વાર છે ને હમ ત્યાં તમે રજૂઆત કરી ને એવું કરો એટલે તમને સરકાર એમાં ફાયદો કર દે તમે આખી વાત સમજો ok ગમે એવા કેસ હોય કેસ થયા હોય તો તમે અદાલત માં જાસો તમને ન્યાય મળે છે ને હાજી હાજી બંધારણ ના જે નિયમ છે ઈ પ્રમાણે લડવાની પદ્ધતિ હોવી જોઈએ ઓકે આજે મારે સાંભળો તલાટી મંત્રી ને દાખલા કીધું નો દીધું હોય તો TDSI જોઈએ.

શું કામ કે તમારા મૂળભૂત અધિકાર ઉપર અત્યારે તમને તમને કર્યા હોય કોઈ બીજું નુકસાન પહોંચાડ્યું હોય શરીર ને તો કયો કે હા સાહેબ મને પોલીસે માર્યો હતો મને આમ કર્યો લે તરત જ એની ઇન્કવાયરી બે જાય કે લડવાની પદ્ધતિ પ્રમાણે લડવાનું હોય કોઈ પણ વ્યક્તિ પછી આપડે હું કાયદો હાથમાં લઈ કે પછી ઓલું કરી તો પછી એની અંદર ઓલું ખરાબ પરિણામ એનું ખરાબ આવે આપણે પ્રજાને તમે હાચવો નહીં તો અત્યારે મત અત્યારે કોઈના પેટમાંથી રાજા જન્મવાનો નથી રાજા પેદા કરવો હોય તો મત પેટીમાં થાય એટલે મત પેટી છે જેને પબ્લિક ની જરૂર છે જેને મત ની જરૂર છે તો આ પબ્લિક ને તમે હાચવો હમ આજે ગમે તે હશે આપડો ધારાસભ્ય હોય કે આપડો સંસદ સભ્ય હોય તમારું કામ કર્યું હોય દુશ્મન ની વખાણ કરવા પડે છે કે ભાઈ મારે મારે દવાખાના કામ હતું ને મેં ફલાણા ધારાસભ્ય ફોન કર્યો તો મારું આટલું કામ થઈ ગયું પણ તમારે થયું નો હોય ને ફોન ઉપાડ્યા ન આપડે જ કઈ કે ભાઈ લોકો ખોટી નો છે એ મુદ્દો સમજાય ને સરકાર ને પબ્લિક ની જરૂર છે પબ્લિક ને સરકાર જરૂર છે એટલે આપડે એકબીજા ને સંગઠન માં રહીને એ કામ કરવાનું હોય પછી નો કરે તો એને વાવાઝોડા થાય

તમને હું આ અમુક વિડીયો અને બધું તમને આજ નંબર ઉપર નાખું છું આ વિડીયો પર તમારો ફોટો મૂકો જો હા હા તમારો ફોટો મોકલો હું આ નંબર સેવ કર લઉં છું હા ભલે ભલે ભાઈ ભલે ભાઈ